ભ્રષ્ટાચારના ભુવા આણંદ મહાનગરપાલિકાએ એક મહિના પહેલા બનાવેલા રોડની અંદર ભ્રષ્ટાચારના ભુવા પડ્યા છે. હું વાત કરી રહ્યો છું આણંદ જીટોડિયા રોડ ઉપરથી વિદ્યાડેરી રોડ ઉપર તરફ જવાના રસ્તા ઉપર, કે જ્યાં આગળ એક મહિના પહેલા રસ્તાનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ કહેવાય છે કે આણંદ મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારના ભુવા અત્યારે રોડ ઉપર સીધે સીધા દેખાઈ રહ્યા છે. સાહેબ, એક ભુવો હોય તો સમજ્યા કે ભાઈ કાંઈક ભૂલ હશે, પરંતુ આ રોડ ઉપર એક નહીં પરંતુ છ છ સાત સાત ભુવા પડ્યા છે. ત્રણ ત્રણ ફૂટ જેટલા ઊંડા ભુવા પડી ગયા છે. સાહેબ જોજો, સાહેબ મારે એટલા માટે આ દ્રશ્યો બતાવવા પડે છે કારણ કે આ રોડનું નિર્માણ એક મહિના પહેલા કરવામાં આવ્યું હતું અને જે પ્રમાણે અહીંના સ્થાનિકોને અત્યારે જે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હું તમને દ્રશ્ય બતાવીશ કે આ ભ્રષ્ટાચાર કેવી રીતના થઈ રહ્યો છે. આપ જોઈ લો કે બે બે ફૂટ ત્રણ ત્રણ ફૂટ જેટલું જે અંદર પુરાણ પણ એક યોગ્ય રીતે નથી કર્યું. મારા કેમેરામેનને કહીશ કે આ તમને સીધે સીધા જે દ્રશ્ય બતાવે છે, એક નહીં પરંતુ છ છ સાત સાત જેટલા ભુવા છે તે પડી ચૂક્યા છે આ રોડ ઉપર. આપ આ જે દ્રશ્ય જુઓ છો એ સીધો જ જે રોડ છે એ જીટોડિયા તરફથી આવવાનો રસ્તો છે અને તે સીધો જ જાય છે વિદ્યાડેરી રોડ તરફ. અને ત્યાં આગળ આણંદ મહાનગરપાલિકા દ્વારા એક મહિના પૂર્વે જે રોડનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને જે વિકાસના નામે જે જસ લેવાની વાતો હતી, પરંતુ આ વાતો એ પોકળ સાબિત કરી છે, કારણ કે કમોસમી વરસાદે વિકાસના નામે બનાવેલો આ રોડની અંદર ભ્રષ્ટાચારના પોપડા છે તે ઉખાડી દીધા છે. અને સાથે જ હું કહેવા માંગીશ કે ક્યાર સુધી આવું ચાલતું રહેશે સાહેબ? એક મહિનો નથી થયો રોડને, કંઈક તો એની ચલો નાના મોટા ખાડા પડ્યા હોય તો જો સમજ્યા કે ભાઈ રોડ નવો હોય ને પડ્યા હોય તો it's okay, પરંતુ જે પ્રમાણે આખે આખા ત્રણ ત્રણ ફૂટ ઊંડા ખાડા આપ આ જે દ્રશ્યની અંદર જોવો છો એ સીધા દ્રશ્યો Urban Gujarat આપને બતાવી રહ્યું છે કે આણંદ મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારના પોપડા છે તે હવે કમોસમી વરસાદે ખોલી દીધા છે. એટલે જોવાનું રહ્યું છે આગામી દિવસની અંદર હવે આણંદ મહાનગરપાલિકા કયા પ્રકારના પગલા આગામી દિવસોની અંદર ભરે રહેશે, કારણ કે ક્યાંક આવું થતું હોય છે કે વિકાસના નામ ઉપર ક્યાંક મહાનગરપાલિકા છે તે જસ લેવાનો પ્રયત્ન કરતી હોય છે, પરંતુ ક્યાંક આવો વરસાદ છે કે પછી કોઈ પણ રીતે તેમના ભ્રષ્ટાચારના પોપડા છે તે ઉખડી જતા હોય છે. કાકા આપણી સાથે છે. કાકા, શું નામ છે?
આમ મારું નામ રાજુભાઈ હસુભાઈ છે. આ મારા છોકરા વહુ છે, પાણી ઉડે છે, બિચારી બીમાર પડી ગઈ અને હું મોદો થઈ કે આ મારે ના છૂટકે પાઇપ લગાવવી પડી.
જી કાકા, રોડ કેટલા દિવસ પહેલા બનાવવામાં આવ્યો?
હા, એટલે એ લોકોને આ મહાયજ્ઞ અહીં થયો, યજ્ઞ થયો તે એ લગભગ પંદર અઢારની આસપાસ થયો મહિનાની, પણ થયો ખરો મહાયજ્ઞ તો તે ઘડી થયો એ રોડ
એટલે કેટલા દિવસ આશરે? બરોબર બરોબર. એટલે અહીંયા આગળ પહેલા કોઈ ખોદકામ કરેલું હતું?
કોઈ નહીં, પેલી ભૂંગળા નાખ્યા હતા અને પુરાણ પ્રોપર થયું નથી અહીંયા આગળ, એ નહીં થઈ.
બરોબર બરોબર.
એના ફળે મોટી મોટી ટકો જેસીબી આ બધા સાધનો ભરે, આ લોકોના ભ્રષ્ટાચાર છે ઉઘાડો.
જી
હા, અને મને બોલાવજો, હું જવાબ આપીશ આગળ, બરાબર?
જી
મારે ખોટું નહીં કરું. આ મારા ઘરમાં પાણી ભરે, મારા મોટરના આ બિલના પૈસા કોણ આપશે મને?
જી
મારે પોતાના ખર્ચે અને મારા આ પાણી મારા ખારકુવામાં એ લોકો ખારકુવો બેગને બીજો ખારકુવો કર્યો.
જી.
આટલા પ્રોબ્લેમ છે મારા.
જે પ્રમાણે જ્યારે મહાનગરપાલિકા બની ત્યારે લોકોની અંદર એક વિશ્વાસ હતો કે ક્યાંક હવે એ વિકાસનો વેગ છે તે વધુ બનશે, પરંતુ વિકાસનો વેગ બને એ પહેલા જ મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારના પોપડા છે તે સીધા સીધા દેખાઈ રહ્યા છે. અને આ બોલવું એટલા માટે પડે છે કારણ કે નાનો મોટો ભૂવો હોય તો સમજાય, એક જ રોડ ઉપર છ છ સાત સાત જેટલા ભૂવા અને ત્રણ ત્રણ ફૂટ બે બે ફૂટ ઊંડા જેટલા ભૂવા છે. એક મહિના પૂર્વે જ બનાવેલો આ રોડ છે અને જે પ્રમાણે અત્યારે મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારના પોપડા છે તે અત્યારે કમોસમી વરસાદે ખોલી પાડ્યા છે. આગામી દિવસોની અંદર હવે મહાનગરપાલિકા દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે આગામી દિવસોની અંદર જોવાનું રહ્યું, પરંતુ ભ્રષ્ટાચારના પોપડા તે સીધે સીધા દેખાઈ રહ્યા છે એ વાત તો નક્કી છે. કેમેરામેન વિવેક બારૈયા સાથે હું છું આપનો મિત્ર મનન ઇંગુ, અર્બન ગુજરાતની સાથે.